નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Kayada ni Kalam news twenty four. Bill canal road પર શગુન પાર્ટી પ્લોટની સામે આવેલ એસબીઆઈ બેંકની લાઇનમાં એક મીઠાઈનો કારખાનો જોવા મળી આવેલ છે, જે મીઠાઈના કારખાનામાં પેંડા, કાજુ કતરી, રસગુલ્લા, ગુલાબજાંબુ જેવી મીઠાઈઓ બનાવે છે. તે મીઠાઈઓમાં કેવી રીતે લોકોના સ્વાસ્થ્ય સાથે રમત રમાઈ રહી છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. કામદારોના ગંદા કપડાં અને એમના હાથમાં મોજા કે માથા પર ટોપી સુદ્ધા નથી. અમારા આ સમાચારના વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે કાળી ટી શર્ટવાળા ભાઈ જે નીચે બેસીને કાજુ કતરીનું પેસ્ટ વણી રહ્યા છે, તે કાજુ કતરીના પાટલા પર કેવી રીતે પગ મૂકીને કાજુ કતરીની કટિંગ કરી રહ્યા છે. બીજી બાજુ કેસરી ટી શર્ટમાં એક ભાઈ નીચેનું કાજુ કતરીનું પેસ્ટ ઉચકીને ફરીથી કઢાઈની અંદર ફેંકતા નજર પડે છે. એક ભાઈ કાજુ કતરીના નીચે પડેલા પેસ્ટને હાથથી મસળી રહ્યા છે. પૂછપરછ કરતા માલિકનું નામ વિજયભાઈ જાણવા મળ્યું છે અને આ કારખાનાની મીઠાઈઓ વડોદરાની જુદી જુદી દુકાનોમાં સપ્લાય કરવામાં આવે છે. તો શું કોર્પોરેશનના ખોરાક શાખાના અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરશે કે માત્ર પાણીપુરીની લારીઓ પર જ પોતાનું પાવર બતાવશે?